Welcome to Kalamandir Sarees. કેમ છો બધા, મજામાં? તો આવી પાછી?
હા, કંઈ નવીનમાં હોય તો બતાવો.
હા, લે, એક આવ્યું છે પાર્સલ, ચાલ આપણે ખોલીએ.
આ પાર્સલમાં શું છે?
હવે મને નહીં ખબર, ખોલું પછી ખબર પડશે. જોઈએ આપણે ખોલીને.
પાર્સલ જોઈને તો એવું લાગે છે કંઈ મસ્ત યુનિક વસ્તુ લાવેલા છો તમે.
હમ વાવ, આમાં તો નાઇટમાં પહેરવાની ફ્રોક છે.
મેં કીધું હતું ને તમને.
હમ યુનિક છે. દર વખતે તો આપણે સાડી ને કુર્તી ને એવું લાવીએ છે. જો, કેટલું મસ્ત છે.
હમ.
એનું કપડું પણ હોજેરી કોટન આવશે, મસ્ત કપડું આવશે. આમાં size M to double X L છે અને આ એના કલર છે બધા. નેવી બ્લુ કલર છે, પછી મરૂન કલર છે, પછી એક આમાં બીજી પેટર્ન છે, એ પણ ખોલીશ.
બધા કલર જ બહુ જ ફાઇન છે.
હમ આ બી મસ્ત કલર છે અને પ્રિન્ટ બહુ ફાઇન છે, ડોટ વાળી છે, કલર કલરના ડોટ આવશે બધામાં.
હમ.
કલર છે નેવી બ્લુ, આ દેખાય છે બ્લેક ઉપર, પણ વધારે નેવી છે. આ ડબલ એક્સેલનો ફરમો આવશે.
બધા પીસ બહુ જ ફાઇન છે.
હમ કપડું તો એટલું મસ્ત છે ને કે આ પહેર્યા પછી એવું થાય કે કાઢવું જ નથી. એમાં એક આ કલર છે, આ બ્લેક છે.
બ્લેક કલર મને બહુ જ ગમે છે.
હમ ગ્રે બ્લેક આવે ને એવો બ્લેક છે. એમાં પણ એલ એક્સેલ સાઈઝ. એક આ બીટ ઉપર આવશે કલર.
એક આ કલર એ થોડો ડાર્ક છે, અલગથી કલર છે. ના, બે સરખા જ છે. જો આમાંથી કોઈ પણ કલર ગમ્યો હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો. શિપિંગ બિલકુલ ફ્રી રહેશે. પ્રાઇઝની ખબર નથી, હજી પાર્સલ ખોલ્યું છે એટલે પ્રાઇઝ તમને વોટ્સઅપમાં બતાવી દઈશ. વસ્તુ સારી છે એટલે પ્રાઇઝ તો હશે જ, આઠસો નવસો આસપાસ હશે. જોરદાર પીસ છે. જો ગમ્યો હોય તો ઓર્ડર ફટાફટ કરજો. એનો એક આ કલર પણ ખોલીને બતાવીશ. જો પહેરાતા આટલું લાગશે સરસ.
આવી રીતના ફ્રોક ટાઈપ વન પીસ જેવું નાઇટ સૂટ તો મેં પહેલી વાર તમારી પાસે જ જોયું છે.
હમ અમે બધામાં નવું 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 કંઈક ને કંઈક કંઈક ને કંઈક લાવતા જોઈએ. અમારા શોરૂમની રૂબરૂ પણ મુલાકાત લેજો. અમારો શોરૂમ છે મહુવા રોડ, કલ્યાણ સોસાયટી, સાવરકુંડલા, શેરી નંબર ત્રણ, કલામંદિર. રૂબરૂ આવશો તો પણ અમે બતાવશું, કેમ કે ઘણી બધી વેરાયટી હોય છે. અને
આની નીચે તો બોર્ડર પણ કેટલી મસ્ત મૂકેલી છે.
હમ અને કપડું પણ એટલું મસ્ત કપડું આવશે, તમે જોઈ શકો છો.
સોફ્ટ છે.
હા, આની અંદર ગોળી નહીં વળે, ચડશે નહીં, કંઈ પ્રોબ્લેમ નહીં આવે. ફટાફટ ઓર્ડર કરજો કોઈ ગમ્યું હોય તો. નીચે આપેલો નંબર છે. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને કાલે એક ન્યૂ પેટર્ન કોઈ પણ લાવીશ એ બતાવીશ.